ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠ વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા અઢાર, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ is divine grace A C Bhaktivedanta Swami Prabhupada દ્વારા. ત્વચમસ્ય વિનિર્ભિન્નામ વિવિશુર્ધિષ્ણમૌષધિ અંશેન રોમભિઃ ખંડુમ યૈરસૌ પ્રતિપદ્યતે. શબ્દાર્થ: ત્વચમ ત્વચા, અસ્ય આ આની એટલે કે વિરાટ રૂપની, વિનિર્ભિન્નામ આ રીતે ભિન્ન પ્રકટ થતા, વિવિશુઃ પ્રવેશી, ધિષ્ણ્યમ લોકપાલ દેવતા, ઔષધિ ઇન્દ્રિયજન્ય જ્ઞાન, અંશેન અંશથી, રોમભિ શરીર પરના વાળથી, ખંડોમ ખંજવાળ, યહી જેનાથી, અસૌ તે જીવ, પ્રતિપદ્યતે અનુભવે છે. અનુવાદ: જ્યારે ત્વચાનું ભિન્ન પ્રકટીકરણ થયું ત્યારે ઇન્દ્રિયજન્ય જ્ઞાનના લોકપાલોએ અને તેમના ભિન્ન ભિન્ન અંગોએ તેમાં પ્રવેશ કર્યો અને આ રીતે જીવોને ખંજવાળનો અનુભવ થાય છે અને તેઓ સ્પર્શજન્ય સુખ માણે છે. ભાવાર્થ: ઇન્દ્રિય બોધ માટે સ્પર્શ અને ખંજવાળ એ બે મુખ્ય બાબતો છે અને તે બંનેનું નિયંત્રણ ત્વચા અને શરીર પરના વાળ કરે છે. શ્રી વિશ્વનાથ ચક્રવર્તીના મતાનુસાર સ્પર્શના અધિષ્ઠાતા શરીરમાં ગતિ કરતો વાયુ છે અને શરીર પરના કેશના અધિષ્ઠાતા દેવતા ઔષધ્ય છે. ત્વચા માટે અનુભૂતિનો વિષય સ્પર્શ છે અને ખંજવાળ માટે અનુભવી અનુભૂતિનો વિષય શરીર પરના કેશ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ત સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજમોરુપુરીમાધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહોરાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિત કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા.
શ્રી વિશાખાન્વિતાંશ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ત્વચાનું પ્રગટીકરણનો વિષય આજે છે. ત્વચા અને વાળ આ બંને જુદા જુદા કાર્યો કરે છે. ત્વચા સ્પર્શનો વિષય છે, મીન્સ સ્પર્શનો વિષય ત્વચા દ્વારા આપણે અનુભૂતિ કરી શકીએ અને વાળ દ્વારા ખંજવાળની અનુભૂતિ કરી શકીએ. એ તો શ્રીલ પ્રભુપાદ લખે છે. તો બંને આપણે જોઈએ તો ભગવાને પ્રગટ કર્યા, પણ એ બંનેથી ઇન્દ્રિય બોધ આપણને મળે. અહીંયા પ્રભુપાદ લખે ઇન્દ્રિયજન્ય, હા, ઇન્દ્રિય બોધ માટે સ્પર્શ અને ખંજવાળ બે બહુ મહત્વની બાબત છે. આપણે જોઈએ ઘણીવાર આપણને ખંજવાળ આવે, પણ જો આપણે એવું થાય બહુ જોરથી ખંજવાળીએ તો થોડી શાંતિ મળે, સુખ મળે. પ્રહલાદ મહારાજે જ કહી છે કે આપણે અહીંયા સ્પર્શનો વિષય સમજાય છે પ્રહલાદ મહારાજ, કે જો આટલી ખંજવાળ આપણે સહન કરી શકીએ, કુંડુમ જો ખંજવાળ તો થોડી સહન કરી શકીએ તો આપણને બહુ મોટો લાભ થઈ શકે. સ્પર્શ, સ્પર્શના અધિષ્ઠાતા દેવ વાયુ છે. તો આ બધી જે સિસ્ટમ છે આપણી, સ્પર્શન આપણે અનુભવીએ છીએ આનાથી, આંગળીથી, ચામડીથી. અને આ જ્યારે આપણે સમજીએ કે આ એકચ્યુઅલી સ્પર્શ વાયુ દ્વારા આપણે સહન કરી સમજી શકીએ, અનુભૂત કરી શકીએ છીએ, અનુભૂતિ કરી શકીએ છીએ. તો આ બધી સિસ્ટમ ભગવાને બનાવી છે. આપણા શરીર વ્યવસ્થિત બધી જ્ઞાન માહિતી, મન ષષ્ઠાની ઇન્દ્રિયાણી, છ પાંચ મન, પાંચ ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિયો સાથે મન છઠ્ઠું, આ છ સંઘર્ષ કરી રહી છે. તેમાંથી એક આ ત્વચા છે. ત્વચા ખાલી સ્પર્શ અનુભૂતિ કરે છે અને આ આ જે સિગ્નલ છે એ રાજાને પહોંચાડે છે. કોણ રાજા? મન. ખંજવાળ આવે તો મન કહે કે ખંજવાળ બહુ બહુ જ ચડ આવે છે, જોર જોરથી આપણે ખંજવાળીએ. તો એક આ ટેકનિકલ વસ્તુ આપણે જો સમજી જઈએ કે વાયુ દેવ અને ત્વચાનો વિષય છે, અને આ સ્પર્શથી અહીંયા કશું જ નથી થવાનું. આપણે કોઈ પણ વસ્તુ ઠંડી ગરમ વસ્તુ અનુભૂતિ કરવા માટે અથવા સ્પર્શ કરવો પડે, ઠંડી પાણી ગરમ છે કે નહીં થોડું આપણે આમ સ્પર્શ કરીએ. સવારે સ્નાન કરીએ છીએ તો સ્પર્શ, બહુ ઠંડી છે, બહુ ઠંડી છે, ગરમ પાણીથી સ્નાન કરીએ. તો બધું સ્પર્શ બધું મનથી છે, મન સાથે કનેક્શન છે. મને હું જ્યારે પહેલાં સ્નાન કરતો હતો, ઇસ્કોનમાં આવ્યો નહીં તે પહેલાં, તો ઠંડી ઠંડા પાણીથી તો હું કરી જ નહોતો શકતો. જે દિવસે માથું ધોવાનું હોય ઠંડા પાણીથી, તે દિવસે મને શરદી થઈ જાય અને પંદર દિવસ સુધી તાવ રહે, એટલી ખરાબ હાલત હતી. પણ જ્યારે ઇસ્કોનમાં જ્યારે સાંભળ્યું કે ભાઈ સવારમાં ગમે તે હોય તો ઠંડા પાણીથી સ્નાન કરવાનું, મેં ચાલો ટ્રાય તો કરીએ. તો શરૂઆતમાં ટ્રાય કરી ટ્રાય કરી તો તાવ આવ્યો, પણ પછી ચાલુ રાખ્યું જે હોય તે, તો ચાલુ રાખ્યું. તો અત્યારે આપણે શરીર ટેવાઈ જાય. આ બધું માનસિક છે કે ગરમ પાણી જોઈએ. એકચ્યુઅલી પહેલાં લોકો ક્યાં ગરમ પાણી આવી રીતે એ કરતા હતા, નદીમાં કે કૂવામાં સ્નાન કરતા અથવા હેન્ડપંપથી સ્નાન કરવાનો કૂવો જુદો હોય અને એમાં પાણી ઠંડુ નહીં હોય. ગરમીમાં ઠંડુ પાણી શીતળ અને ઠંડીમાં ગરમ પાણી. તો આ રીતે સ્પર્શેન્દ્રિય એ મનના મેજિક બોક્સ, મન અહીંયા હૃદયમાં હોય તે મેજિક બોક્સ કેવું એને આખું વિકૃત કરી નાખે છે. જેવું આપણે આપણે આ કઈ રીતે કંટ્રોલ કરવું એ મહત્વનું છે. આપણે જોઈએ કે કોઈક આંખથી જોઈએ, કોઈક સુંદર વસ્તુ જોઈએ, સુંદર સ્ત્રી જોઈએ, એટલે આંખનું કાર્ય ખાલી જોવાનું છે અને સિગ્નલ પહોંચાડે મનને, અને પછી મન બધી ગરબડ કરે છે. જેવું આપણે કોઈ છોકરી જોઈએ એટલે આપણે કંઈ સ્પર્શ કરીએ, સ્પર્શ પણ શું છે સ્પર્શમાં? કંઈ નથી, આ મનની ઉપજાઈ કાઢેલી વાતો છે. એટલે મનનું શુદ્ધિકરણ બહુ જરૂરી છે. નહીતર આપણે એક જોઈએ કે અંધારું હોય, આપણી આંખ બંધ હોય અને કોઈકનો સ્પર્શ થઈ જાય, એ સુંદર સ્ત્રી હોય કે કોઈ પુરુષ હોય, કંઈ ખબર નહીં પડે, કંઈ ખબર નહીં પડે, તો કશું જ પ્રોબ્લેમ નથી. પણ જેવું ખબર પડે કે આ સ્પર્શ સુંદર સ્ત્રીનો સ્પર્શ છે, એટલે ખલાસ મન મન કરોડો જન્મોની અનુભૂતિ, સ્પર્શેન્દ્રિયની અનુભૂતિ મનમાં તો છે જ, અને એ એમાંથી ખજાનો કાઢશે. ભાઈ, આ એક જે સ્પર્શેન્દ્રિયનું જે સુખ છે, અથવા તો કોઈ પણ કોઈ પણ સુખ વાસ્તવમાં સુખ નથી. ભૌતિક ઇન્દ્રિયો દ્વારા અનુભવાતું અને ભોગવવાતું કોઈ પણ સુખ સુખ નથી. આપણી સામે બહુ સરસ મિષ્ટાન મૂક્યો છે અને એક બાજુ ખીચડી છે, તો આપણે શું પસંદ કરીએ? મિષ્ટાન. બંનેથી આપણું પોષણ સરખું જ થવાનું, કદાચ પેલાથી ઓછું પણ થાય મિષ્ટાનથી. એમાં ખાંડ હોય અને મેંદો હોય, પીઝા ખાવાનો તે તો નુકસાનકારક છે. પીઝા ખાય કે ખીચડી ખાઈએ, બંનેથી પોષણ મળવાનું છે. આપણે પીઝા જોઈશું એટલે કારણ કે મન મનને ખીચડીમાં સંતુષ્ટિ નથી, કાંઈક નવું જોઈએ, કાંઈક નવું જોઈએ, કાંઈક નવું જોઈએ. તો આ રીતે ત્વચાનો વિષય જે છે કે આપણે જોઈએ તો એ કેટલો મન જો એ નહીં હશે આપણું કંટ્રોલમાં, તો એ ત્વચાનો વિષય આપણને કરોડો જન્મોના જન્મ મૃત્યુના ચક્રમાં, કરોડો જન્મોના ચક્રમાં આપણને નાખી શકે છે. કારણ કે એકવાર ત્વચાનું સુખ આપણે મેળવ્યું, વિશેષ કરીને જાતીય જીવન, જાતીય જીવન શું છે? ત્વચાનું સુખ. ત્વચાનું. ગુરુમહારાજ કહેતા હતા કે સ્ત્રી અને પુરુષના સંપર્કનું સુખ એ વાસ્તવમાં તુચ્છ છે, કેટલું ગંદકી વસ્તુ છે આ, પણ આપણને હો બહુ સુખ આવશે, બહુ સુખ આવશે. અને એક મૈથુન સુખ માટે આપણે ગૃહક્ષેત્ર સુતાપ્ત વિત્તેહી, ગૃહ ઘર બનાવવું પડે, સ્વજનો થશે, વધશે. અત્યારે આપણે કેટલા સ્વજનો હોય? બ્રહ્મચારી હોય તો કેટલા સ્વજનો હોય? માતા પિતા, મામા, આ તે બધા જોવાનું હોય. ઠીક છે હવે, પણ જ્યારે સ્ત્રી આવે તો સ્ત્રીના સગા જોવાના. હમ અને સાસરા બે ત્રણ સારી હોય, બે ત્રણ સારા હોય તો ચાલ્યા જ કરે, સગાન ચાલ્યા જ કરે. પછી એમના છોકરાઓ, આપણો વિસ્તાર, આ કરતા કરતા ભાઈ આજે આપણે પ્રચારમાં જવાનું છે, નહીં નહીં મારે મેરેજમાં જવાનું છે, મારે મારા સાડીની સાડીના સાડીની સાડીના સાડીની સાડીના છોકરાના મેરેજમાં જવાનું છે. આ રીતે આપણે બિઝી થઈ જઈએ, આપણો સમય ચાલ્યો જાય. આ એક જાતીય જીવનના સુખ પાછળ આપણે કેટલું મોટું સમય અને એનું બધું ગુમાવી રહ્યા છે, પણ આપણને એ મન એ કરવા નથી દેતું. મન કે સારું છે. એટલે આ સમજવું છે ત્વચાનું સુખ. જેમ ખંજવાળ આવે તો આપણે જોઈએ કે ઘણીવાર ખંજવાળવાથી લોહી નીકળે, એટલે ખંજવાળું એ થોડું કંટ્રોલ કરી શકીએ આપણે. એ જ પ્રહલાદ મહારાજ કે ચળ સહન કરો, મૈથુનની ચળ સહન કરતા શીખો. આ વિશેષ કરીને ભક્તોએ આની પાછળ ફૂલ કોન્સન્ટ્રેશન આપવું જોઈએ. આપણને એક વિચાર આવ્યો, કોઈ સ્ત્રીને જો એટલે વિચાર આવ્યો, આને હું સ્પર્શું, સ્પર્શેન્દ્રિયનો ઉપયોગ કરું, આ વિચાર આવ્યો કોને? મનને. આપણને નથી આવતો. આત્મા તો શુદ્ધ શુદ્ધ છે, આત્માનું તો સંતુષ્ટિ છે. એ આત્મા શું પ્રસિદ્ધ હતી? પરો ધર્મ સવૈ પુંસામ પરો ધર્મ યતુર ભક્તિ રદોક્ષ છે. આ હેતુ કે પ્રત્યતા યયાત્મા સુપ્રસિદ્ધ હતી. એટલે જ્યાં સુધી શુદ્ધ ભક્તિ કરવામાં નહીં આવશે ત્યાં સુધી આત્માને સંતુષ્ટ નહીં થશે. ગમે તેટલા સ્પર્શેન્દ્રિયને સુખ ભોગવો, ગમે તેટલું ધન ભેગું કરો, ગમે એટલી પ્રશંસા સાંભળો, આ વ્યક્તિ બહુ સારો છે, આંખથી ગમે એટલી સારી વસ્તુનું દર્શન કરો, સુખ નહીં આવશે, આત્મા પ્રસન્ન નહીં થશે. આત્મા માત્ર ભગવાનના દર્શનથી પ્રસન્ન થશે. ને આપણે જોયું પરીક્ષિત મહારાજ માતાના ગર્ભમાં હતા અને ભગવાન વિષ્ણુ રક્ષણ કરવા જાય છે, તેમના દર્શન કરે, જ્યારે બહાર આવે છે ત્યારે એ જ દર્શનની દરેક ચહેરામાં જોઈએ છે કે મેં જે ગર્ભમાં દર્શન કર્યું એ વિષ્ણુ ક્યાં છે. એટલે આપણે પણ એ જ રીતે સ્પર્શેન્દ્રિય, સ્પર્શેન્દ્રિયનો ઉપયોગ, આ બધી વસ્તુ ભગવાને બનાવી છે એના માટે કે જેથી ભક્ વ્યક્તિ જીવાત્મા આ ભૌતિક શરીરમાં આ બધી ઇન્દ્રિયોનો ઉપયોગ ભગવાનની સેવામાં કરે, ઇન્દ્રિયોને શુદ્ધ કરી શકે, એટલા માટે બનાવી છે. પણ આપણે શુદ્ધ કરવાને બદલે આપણે વધારે ઇન્ડલ્જ થઈએ છીએ, વધારે એમાં જોડાઈ જઈએ છીએ ઇન્દ્રિય સુખમાં. એટલે ઇન્દ્રિય સુખ, કોઈ પણ વસ્તુ, કોઈ સ્ત્રીને જોઈ, ઓકે, સંયમ, થોડુંક થોડુંક વિચાર, એ દ્રષ્ટિ અને દ્રષ્ટિ ફેરવી દો, કારણ કે આની પાછળ બધું આંખ કહે છે મનને, મન ત્વચાને કહે છે કે હા ભાઈ ત્યાં અનુભવેલું જ ને ઘણા જન્મોમાં સ્પર્શનું સુખ અનુભવ્યું ને, ચાલો હવે આ સ્પર્શનું સુખ મેળવીએ. વગર કારણે, વગર કારણે ભેરવાઈ ગયા આપણે, આપણો શું વાંક?
એક આંખે જોયું, મન મન આપણને ભેરવી નાખે છે વગર કારણ. એટલે સ્પર્શેન્દ્રિયનું સુખમાં આપણે બહુ સાવચેત રહેવું છે. દરેક વસ્તુમાં આપણે ઇમિડિયેટલી આપણી મનને સવૈ મના કૃષ્ણ પદારવિંદીઓ, મનને ત્યાંથી એ જગ્યાથી વાળી લો. અને કંઈ તમે જોજો, મનને તો જે સમાચાર મળે છે, જે જ્ઞાન મળે છે, એ જ્ઞાનથી કાપવાનું છે મનને. તો જ આપણે આ બધી વસ્તુમાંથી બહાર રહી શકશું. એટલે જ્ઞાનથી કેવી રીતે કાપવું? જ્યાં આપણને કોઈ નિસ્બત નથી, કોઈ સ્ત્રી સુંદર, બહુ સુંદર છે, આપણને શું નિસ્બત છે એની સાથે? તો પછી એની સામે જોવાનું જરૂર શું છે? છોડો. એ એ આપણે શીખવાનું છે કે કંઈ પણ વસ્તુ જોયું, ઓ આ કૃષ્ણ કોન્શિયસ નથી, શા માટે જોવાની જરૂર? પણ આપણી આંખ ટેવાયેલી છે સુંદર સ્ત્રીના દર્શન, પિક્ચરના દર્શન, ગીતના દર્શન, કંઈક પણ આવે, કંઈક એ કોઈક સમાચાર એવા, આપણી આંખ ટેવાઈ ગઈ છે. એટલે આપણે કૃષ્ણ ભક્તિ વિનાનું બધી વસ્તુ ગ્રહણ કરવા માટે તલપાપડ થઈ છે. જરૂર નથી આ છોડી દો, જરૂર નથી છોડી દો, જરૂર નથી છોડી દો, શું જરૂર છે? એ રીતે અભ્યાસ કરવો પડશે. અભ્યાસ યોગેન, આમાં આપણે યુક્ત થવું પડશે કે અભ્યાસ કેવી રીતે કરવો, કેવી રીતે ઇન્દ્રિયોને કાચબાની જેમ ખેંચી લેવી. અઘરું છે, પણ સિદ્ધાંત આ જ છે કે ગમે તે રીતે. અને એકવાર મનનો જો આદેશ છૂટી ગયો, મનની ગોળી, યસ આ સ્ત્રીને ભોગવો, ખલાસ. મનનો આદેશ છૂટી ગયો એટલે ખલાસ. એટલે આપણે જે બિલબોર્ડ, સુંદર સ્ત્રી છે, હમણાં બધી બિલબોર્ડ પર જાહેરાત થાય છે વગર કામની, સુંદર સ્ત્રી, એટલે તરત જ મનને મેસેજ પહોંચે આ સુંદર સ્ત્રી છે, અને મન અંદરથી શોધે કે કેવી રીતે આને ભેરવું. જો મન શુદ્ધ નહીં હશે તો, કામ વાસના યુક્ત મન હશે તો કે છે આ સુંદર સ્ત્રીને ભોગવવાનો કંઈક ઉપાય કરવો જ પડશે. આ સ્ત્રી નહીં મળે તો બીજી સ્ત્રી, પણ ઉપાય કરવો પડશે. એટલે આ રીતે આપણી ઇન્દ્રિયો વિચલિત થઈ જાય છે. અને નહીં, હવે મારે આ કરવું જ છે, આ કરવું જ છે, આ કરવું જ છે, આ કરવું જ છે, બસ જોઈએ એટલે ભોગવવું જ છે. એ રીતે આપણે સ્પર્શેન્દ્રિયનો દુરુપયોગ કરીએ છીએ. પણ જો સ્પર્શેન્દ્રિયનો ઉપયોગ ભગવાન વિષ્ણુના, કૃષ્ણના ચરણ કમળના સ્પર્શમાં, ભક્તોના સ્પર્શમાં જો આપણે એનો ઉપયોગ કરીશું તો વાસ્તવમાં સ્પર્શેન્દ્રિય શુદ્ધ થશે. અને પછી આ વિષય નહીં માંગશે સ્પર્શેન્દ્રિય.
આ વિષય ક્યારે માંગશે? જાતીય જીવન, ઇન્દ્રિય સુખ, સ્પર્શેન્દ્રિય સુખ ક્યારે માંગશે? કે જ્યારે એમાં આનંદ આવશે. પણ જ્યારે આપણે એમાંથી બહાર નીકળી જઈએ છીએ અને ભગવાનના ભક્તોના સ્પર્શમાં, ભગવાનના સ્પર્શમાં આપણે ઘણીવાર સ્પર્શ કરીએ છીએ ને, તો આ સ્પર્શમાં, સ્પર્શને કારણે આપણી ઇન્દ્રિય, સ્પર્શેન્દ્રિય શુદ્ધ શુદ્ધ થશે. આપણે જ્યારે મંદિરમાં આવીએ છીએ ત્યારે ઉંબરા ઉપર આપણે હાથ લગાડીને મસ્તકે સ્પર્શ કરીએ છીએ. કેમ? કારણ કે અહીંયા ભગવાનના ભક્તોની ચરણરજ છે, તે ચરણરજ આપણા માથા ઉપર સ્પર્શ કરીએ છીએ અને એ ચરણરજ આપણને આ ભવસાગરમાંથી ઇન્દ્રિયો કંટ્રોલમાં મદદ કરશે અને ભગવાનની કૃપા થશે. એટલે ભગવાનની કૃપા વગર આ શક્ય નથી. પણ એ ખાલી ભગવાનની કૃપા, હા, એ જ ખાલી કેવલમ નથી, એ જ એકમાત્ર નથી. આપણો પ્રયાસ જરૂરી છે. એટલે આપણે પ્રયાસ શું કરે? પ્રયાસ કરશે તો કૃપા આપશે ને. આપણે સ્પર્શેન્દ્રિય સ્પર્શેન્દ્રિયનો ઉપયોગ ભૌતિક વસ્તુમાં જ વાપરીશું તો કૃપા નહીં મળશે. તો એ રીતે આપણે આપણી અનુભૂતિનો વિષય જે છે તે વિષય સ્પર્શ, વિશેષ કરીને સ્પર્શેન્દ્રિય એ કઈ રીતે કંટ્રોલમાં આવે એ જાણવું. અને એને કંટ્રોલમાં લાવવા માટે મનને કૃષ્ણ ચિંતનમાં સતત ભગવાનનું નામ રૂપ, ગુણ લીલા, ભગવાનનું ચિંતન કરવામાં, રીડિંગ કરવામાં, વહેલા ઉઠીને મંગળા આરતી કરવા, જેમ પુસ્તક વિતરણ આપણે કરીએ છીએ તો પુસ્તક વિતરણ કરવાથી સવારથી સાંજ દિવ્ય આનંદ મળે છે. તો આ બધા આનંદ મળશે ને તો એક દિવસ આપણો આનંદ, સ્પર્શ સુખનો આનંદ આપણે બિલકુલ એને એ કરી દઈશું, ત્યજી દઈશું. પણ જો આમાં આનંદ નહીં મળશે ને ભગવાનની સેવામાં, તો આપણે આ બધો દૂર કરી દઈશું. એટલે આપણે આનંદ આમાં લેવાનો છે ભગવાનની સેવા કરવામાં, તો જ આપણું હૃદય શુદ્ધ થશે, તો જ આપણું હૃદયમાં જે મન બેઠું છે તે કહેશે નહીં નહીં નહીં, આ બરાબર છે, પ્રચાર કરો, તમારો સમય એમાં રાખો, આજ બરાબર. એટલે આપણે આ રીતે મનને કેવી રીતે કંટ્રોલ, આ બહુ ધ્યાનથી આપણે સમજવું જોઈએ આ બધા વિષયો બહુ શાંતિથી. અને જો આપણે આ રીતે સમજીશું તો સો ટકા આ બધી વસ્તુ ધીમે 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 નીકળી જશે. આપણે જોઈએ છે કે શુકદેવ ગોસ્વામી જ્યારે પસાર થાય છે, સુખદેવ ગોસ્વામીનો જન્મ થાય છે સોળ કે અઢાર, સોળ વર્ષની ઉંમરે જ જન્મ થાય, સોળ વર્ષ પછી જન્મ થાય છે. તે જ્યારે નીકળી જાય છે તો એની પાછળ વ્યાસદેવ જાય છે. તો સુખદેવ ગોસ્વામી જાય છે તો ત્યાં કેટલીક સ્ત્રીઓ નગ્ન સ્નાન કરતી હતી, પણ જ્યારે સુખદેવ ગોસ્વામી જાય છે તો એ કશું નથી કરતી. પણ વ્યાસદેવ જાય છે ભગવાનનો અવતાર, ત્યારે બધા પોતાના કપડાં એ કરીને એ કરે છે, પોતાની જાતને ઢાંકી દે છે. સુખદેવ ગોસ્વામી સામે એવું નથી કરતા. અને વ્યાસદેવ, કારણ કે વ્યાસદેવ ગૃહસ્થ તરીકેનો ભાગ ભજવતા હતા ને ભગવાન હોવા છતાં એમનામાં વિકાર નહોતો. એટલે કહેવાનું તાત્પર્ય કે જ્યારે આપણું મન શુદ્ધ થઈ જાય છે ત્યારે ગમે તેટલી પણ ખરાબ પરિસ્થિતિઓ, આવું ગમે તેટલું પણ આવું દ્રશ્ય આપણે જોઈએ તો મન વિચલિત નહીં થશે. પણ પ્રભુપાદ કહે છે કે પણ આપણે એવું વિચાર કે હવે મારું મન શુદ્ધ થઈ ગયું, હવે હું આ વસ્તુ કરી શકું છું. ગમે ત્યારે ઇન્દ્રિય પડી જશે, ગમે ત્યારે. ને અત્યારે તો ઇન્દ્રિયને તોડવા માટે તો આ બધું ઇન્ટરનેટ તો બહુ તીવ્ર વેગથી, કારના ચક્રથી ફાસ્ટ ફરી રહ્યું છે, મને એવું લાગે છે. ઇન્દ્રિય ચક્ર, હે ને, મોબાઈલ, એન્ડ્રોઈડ મોબાઈલ કારના ચક્રથી વધારે ફાસ્ટ ફરી રહ્યું છે ને આપણી બધી ઇન્દ્રિયોને તોડી રહ્યું છે. બધા અનકન્ટ્રોલ યુવાનો, ભક્તો પણ, ભક્તોમાં પણ હમણાં એક ઘટના સાંભળી, તમને બધાને ખબર હશે, પટનાની. હમણાં એક બીજો એક વિડીયો આવ્યો, એક બ્રહ્મચારી, હા, બ્રહ્મચારી એક સ્ત્રીને બોલાવે છે. તો આ આ ઘટનાઓ ક્યાં અટકશે? કારણ કે રસ નહીં મળશે ને તો આપણે આ બધું કરીશું. ટેમ્પલના મુખ્ય વ્યક્તિ આવું વિચારે છે, ઇન્દ્રિય તૃપ્તિનું. વિચારો તમે, એટલે માયા કેટલી પ્રબળ છે. એટલે આપણે બહુ સાવચેત રહેવાનું. સ્ત્રી સંગ વિશેષ કરીને આ એક જે નિયમ છે એમાં બહુ સાવચેત રહેવાનું, તો નહીંતર આપણે થોડા પણ સ્લીપ, પ્રભુપાદ લખે સ્લીપ, સ્લીપ થઈ જવાનો ચાન્સ છે ગમે ત્યારે. એસએલઆઈપી સ્લીપ, લસરી જઈશું આપણે. અને એકવાર સ્લીપ થઈ ગયા પછી ઊભા થવું બહુ અઘરું પડશે, કારણ કે સ્લીપ થઈ એટલે આપણે ભક્તોનો સંગ છોડી દઈએ. હમ હા, ભક્તોના સંગમાં શું મજા આવે છે, અહીંયા ખરી મજા આવે છે. એમ કે ભક્તોનો સંગ છોડીને આપણે ખરેખર પછી કોઈ બચાવવાનું નહીં હોય, ભક્તો છે તો બચાવી શકશે. એટલે આપણે ભક્તોના સંગમાં રહેવાનું અને આપણી બધી ઇન્દ્રિયોને, જે વિશેષ કરીને આંખ, કાન, આ બે બહુ જ, અને જીભ, બધી જ ઇન્દ્રિયો મહત્વની છે.
જીભને શું ચખાડવું, શું બોલવું, બે કાર્ય એ જ કરે છે જીભ. ત્વચા પણ એક મહત્વનો ભાગ, પણ એ ત્વચા સ્પર્શેન્દ્રિય એટલું નથી, આ બધું મનથી થાય છે બધું. એટલે આપણે મનને જ શુદ્ધ કરવાનું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો પતિતાનાં પાવનેભ્યો.